હો બાલાવાડા ભેડે રે જો રણુજાવાડા. એ ભગવાન, આજે હું પતંગની ફિરકી વેચવા દઉં છું, પણ મારે સારો વેપાર થવો જોઈએ. એ પતંગ આઈ, ફિરકી આઈ, એ કાળી આઈ, ધોળી આઈ, પીળી આઈ, લાલ આઈ, એ પોપટા આયા પોપટા, એ ફિરકી લ્યો ફિરકી, એ કાળી આઈ, ધોળી આઈ, એ પોપટા આયા, ફિરકી આઈ, એ કાળી પતંગ છે, પીળી પતંગ છે, લાલ પતંગ છે, ગુલાબી છે, પોચ વાળી છે, પંદર વાળી છે, પચીસ વાળી છે. અરે આજ તો હું તો હેડી હેડી નહીં થાચો, કોઈ મારા બેટા ગરાગ મળતા નથી. ગરાગ આજ તો ફિરકીના ને પતંગના ગરાગ છાવત તોય સારો હતો, મારે પતંગ કોઈ વેચાઈ દોત ને દાડો પણ મારો સુધરી દોત.
એ ભાઈ, અલા લોને કોક આ પતંગ વાળો આયો હું બહુ સંભળાય છે.
હા લા હોય લા, હેડ લેતા આવા.
હા, હડો પતંગ લેવા તો જઈ કાક. અલા ભાઈ, શું વેચો છો?
ઓહો, એટલે લાગે છે બે ગરાગ આવે તો છે.
શું વેચો છો તમે તો?
અમે પતંગો વેચે છે, ફિરકી છે, પોપટા છે.
એમ આ કોણ શું કહેવરા?
આ એ પોપટો,
હા
હા,
એ ફિરકી, હા એ ફિરકી.
આ ફિરકી.
અને શું ભાવની છે ભાઈ?
આ રિયા તો પાંચસો વાળી છે, આ ત્રણે પાંચસો વાળી છે. હા, આ પોપટા તો પાંચ રૂપિયા વાળા છે.
અને આ પોપટા એવું છે એમ?
હા,
તમારા છોકરો કે અમારે ભાઈ લેવું હોય, હેડો તો હવે લેવું હોય તો આ ઘરે આવ્યા છે વેચવા હાટુ.
આ તો આ પતંગો, આ પતંગ પોચ વાળી છે, આ પચીસ વાળી છે, આ પચીસ વાળી છે, આ પચીસ વાળી, આ પોચ વાળી છે.
એમ
કાકા કાકા, મારે તો દસ વાળી લેવી છે.
એમ તો આ તો ભાઈ દસ વાળી તો છે કે આ તો પોસ વાળી કીધી,
હા, પોચ વાળી છે અને પચીસ વાળી છે, દસ વાળી નથી ભાઈ.
પણ મારે તો દસ વાળી લેવી છે.
દસ વાળી નથી એમ.
આ પોચ વાળો પોપટો છે, તમારે દૂધતો હોય તો.
અને મારે તો આ આને આ ફિરકી લેવી આલવી પડશે તમારે.
આ ના ના ના, આ ફિરકી તો મોંઘી છે.
અને આ ફિરકીના ભાવ શું છે?
આ ફિરકી ના તો ભાવ છે પાંચ હજાર રૂપિયા.
ઓહો હો હો,
મારે પોચ કાકા દસ હજાર હોય પણ મારે તો આ ફિરકી લઈ આલવી પડશે તમારે.
એમ એવું છે એમ.
સ્ટાર્ટ હો.
કેટલા વાળી છે ભાઈ?
એ ભાઈ, એ તો ફિરકી પાંચસો વાળી છે, આ એ પાંચસો વાળી છે, આ તો પાંચ હજાર વાળી છે.
આ નારિયા પાંચસો વાળી. આ તમારા હાથમાં રહી એમ?
ઓવે.
અલા ભાઈ, આ તો આપણું કામ નથી, આ તો આ મોંઘું લાય છે.
કેમ? તો મારે તો આ કાકા લેવી પડશે પાંચ હજાર હોય દસ હજાર વાળે.
પણ દસ હજારમાં તો ગોડા વાથી બે આવે ફિરકી લેવરાતી છે.
એ જો આ ઉતરેણ પહેલી વાર આવી છે, ઉતરેણ કરવી પડે.
પણ ઉતરેણ તો આવી છે, પણ હવે આવી આટલે મોંઘી તો ન લવરાય હવે.
ના, મારે તો આ લેવી, મારે તો આ લેવી પડશે.
હેડ મજાર કાલે લઈ આલ્યું હવે.
ના ના કાકા, ના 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 ના.
હેડ મજાર કાલે લઈ આલ્યું, કાલે લઈ આલ્યું. ના હેડ ભાઈ, અલે હવે ફિરકી હારું અમને ધતિંગ કરે હે ગોડો શો દેખશો. અલે એ આવું આવું તો ન હોય. એ ભાઈ આવું ન હોય, રેવા જે હેઠ હેઠ લઈ આલો લઈ લઈ.
એટલે કાકા ભાઈ છોકરાને લઈ આલો ને, આટલા પૈસા કમાય છે તો તમે લઈ ચમ નથી આલતા?
અલ્યા પણ આ તો હવે આ એકનો એક અમારો ભત્રીજો છે ને તો હવે કો કરીને લીધો આલું પડી.
ના, મારે તો આ લેવી છે.
આ જ લેવી છે હવે ભાઈ હદમીન કો હેડો એનો
હોય.
ઓના હવે ભાઈ પાંચ હજાર રૂપિયા છે, હવે શું કહું હું હજમીન તમને?
પાંચ હજાર રૂપિયા છે તો હદમીન કો હવે લો હવે ભત્રીજો ચડી પડ્યો છે અમારે
હા તો તો હવે આ મારે આજ વેપાર બીજો નથી જોયો, તમને તો સો રૂપિયા માર લેજો, મને સો રૂપિયા જો રા તો.
એવું છે એમ.
હા
લો તો હવે લો ભત્રીજો હવે હેડો
અને પતંગો નથી લેવી છોકરાને તમારે?
પતંગો લારી હેડો તો હવે લો
પોસ વાળી લેવી હતી કે?
લો સો રૂપિયા
હા લાવો તારે.
ના, મારે તો દસ વાળી લેવી કાકા.
પતંગી લેવી છે
દસ વાળી.
દસ વાળી તો ભાઈ
દસ વાળી ના પાંચ વાળી લેવી છે.
ના ના, દસ વાળી,
પોસ વાળી ને પચીસ વાળી છે.
હા આરિયા લે રી આરિયા તો આ દસ વાળી જ છે.
દસ વાળી. ના ના, દસ વાળી લેવી. હા, એ જોઈ તો
આ દસ વાળી નથી ભાઈ, આ તો પચીસ વાળી છે ને આ પોસ વાળી છે. દસ વાળી માર્કન પતંગો નથી.
હા દસ વાળી નથી ભાઈ,
હા
તો પચીસ વાળી લેવી છે.
પચીસ વાળી લેવી છે.
હોય તો નથી જોતી.
અલ્યા પણ પચીસ વાળી નથી લેવી છે.
લ્યો કાકા ફિરકી.
અલ્યા તો હવે લીજે હેડ ભાઈ હવે
અરે કાકા આ લ્યો રી, આ માંસવાળી, કોરોના માંસવાળી.
એમ.
હા આ પચીસ વાળી હારી ચડશે.
ના ના, મારે પચીસ વાળી જ મારે તો આ લેવી છે.
અને એક
આ મને તો બીબલા બહુ એ બે હોય.
અલ્યા આ આ બીબલી વાળી લેવી છે. લો એ જો હેડો તો હવે
લ્યો તારી લો, આ એક લેજો કાકા.
લો એક જ લો હેડો લો લો હેડો હવે. આ છોકરો તો કેટલા પડ્યો છે, પંદરસો રૂપિયા પડ્યો છે. હવે વગર ફિરકી ને વગર પતંગી બજારમાં પાંચ રૂપિયા પાંચ રૂપિયા મળતી હતી ખાલી.
કાકા ઉતરીને આવી કરવી જ પડે ને. હજાર વાળી ભલે પંદરસો વાળી ઉતરીને તો એક દાડા બાર મહિને એક વખત ઉતરીને આવે, શોખ તો પૂરો કરવો પડે.
હજાર વાળી હોય તો એક દાડા ઉતરેણ થતી રહેશે. હવે આ આ પોણીમાં પૈસા ગયા, હવે પોણી મરી ગયા, કોઈ કોમ આવવાના નથી. કરો બો શોખેડો પૂરો હવે.
પતંગ એ ફિરકી, પતંગો વેચા હતા ભાઈ, ફિરકી વેચા હતા, પોપટા વેચા હતા.
અલા ભાઈ શું વેચો છો? આ ફિરકી શું ભાવ છે?
ફિરકીના ભાઈ છે ત્રણસો રૂપિયા.
ઓના કેટલા?
આ ત્રણસો, આ ત્રણે ત્રણસો વાળી છે ભાઈ.
આ સુરતી માજા છે, સુરતી માજા
આ રીલો સુરતી મજા છે.
કેટલા વાળી આવશે?
આ તમારે પડશે સો રૂપિયા.
પર
પણ કાકા હોના તો કોઈ લખેલું નથી.
નથી લસ્યું ગતું કોઈ લસ્યું જ ભાવ જ નથી લસી
એટલે નો નો
આ ભાવ
લાવતા ને.
નોમ તો ના હોય ભાઈ માથે, આ તો કંપની બદલાઈ નાખી છે, માથે પેકિંગ નથી આલ્યું.
સ્ટોપ કરી.
હા,
ઓના કેટલા છે?
એના સો રૂપિયા છે. હા એના
ને ઓના
તો પચાસ રૂપિયામાં જોરી
એના એ સો વાળી છે, આ સો વાળી, ત્રણે સો વાળી છે.
તમને પચાસ જોરી
ના પચામ તો નહીં મળે તમને.
તો સો રૂપિયા લો રા લો.
લા તો તમારે ભાઈ નથી લેવી?
અલે દગન આપણે પતંગ ઓલી મોટી આવે ઈ જઈ.
ઓએ કાકા, ઓલી મોદીની છાપ વાળી.
હા છે
એ એ મોદીની સાફ વાળી જ ભાઈ. આ ફેરે મોદી ના મંજૂરી આલી છે, નકર મોટી પતંગ નો ઓર્ડર અમે આલ્યો તો.
તો ઓલી અમને કોરોના વાળી જો રહી અમારે.
કોરોના વાળી ના ભાઈ પચાસ રૂપિયા છે.
એટલે પચાસ રૂપિયા તને પડ્યા છે.
ઓએ આરે ઓ પણ મને જેવા પડશે પછી.
છે લેરી લેરી લે. પણ આપણે એક જ ફિરકી દે. લેરી લે.
લાવો ભાઈ, હાલો રે તારે હેડો.
અમન કાઢી તારે.
કાકા બે ને આવે.
હાલો ગાડી હાલો, ઉભા રહો તમે, આકડા મત કહો. અને ભાઈ ફુગ્ગા નતા લેવા? ફુગ્ગા?
એટલે ફુગ્ગાના પૈસા દે.
ઓય આટલા બધા લીધા છે તો એક ફુગ્ગો ને આલે.
હા
હા હા, એક હાલચી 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 હાલચી. બરોબર, એ કાકાને જેવા જઈને કે આપણને કે છે કે કોણ આવે.
ઓય
અમને એક પોપટો જોર હાસી તો
પોપટો ભાઈ એમને એમ નહીં આવે, પાંચ રૂપિયાનો છે પોપટો.
આ રે અમે લીધો. હા બાબા, તો અમે પણ અમે દોઢસો રૂપિયાનું લીધું, રૂપિયાનું હાસી નહીં જો.
ના પૈસા વગર ના ના ભાઈ તો લ્યો, મારે તમને નથી આલું, પાછા લેવા ભાઈ. પોપટાના પૈસા આલીને દો, પોપટાના પૈસા તમે આલ્યા વગર નહીં મેળાવે.
ના
તમે પોપટાના પૈસા આલીને દો.
અમાર પોપટો હાલ હાલ કાકાને લઈ જાય.
લાવો હેડો, પોપટાના પૈસા લાવો.
લો
હા બસ જો હવે.
હરી મુકા મુકાઈ સુરતી માચા આ બે કામ છે, તું લડવા છે રેડી
બનાયા.
તું પણ નકા આરી બચ્ચા મી નથી આવતી સુરતી માચા.
આ બધા પોપટો મફત લઈને આવ્યો.
હેડો તારે લડવા આવવું પડશે.
આ પોપટો મફત લઈને આવ્યો.
ક્યાં મળવાનું કે મારે ગેસ બોપતો જ જોઈએ.
હે ભગવાન, હવે તો આ પતંગો ફિરકી આખી વેસાઈ ગયો તો સારું, તો મોય પણ ઘરે જોત ને આ સવારથી ધંધો નવો બીજો ચાલુ કરો.
અલા શું વેચે ભાઈ?
ભાઈ પતંગો વે પતંગો વેચો છો, ફિરકીઓ વેચો છો ને પોપટા વેચો છો. ભાઈ આ ઉધડ હોદો કરવાનો છે, બોલો.
શું ભાવની?
આ બધો હજાર રૂપિયા માલવાનું છે ભાઈ ઉધડ.
હાલો હોય તો હાલો, આઠસો રૂપિયા હાલો, જેવા તો જેરી.
આઠસો રૂપિયા ને ભાઈ હજાર રૂપિયા ને શું નહીં આલું. આ તો બે બે તો ફિરકીઓ હતી અને આ રિયા બસો રૂપિયાની પતંગો ને આ પોપટા થઈને બસો રૂપિયાના થઈને આ બે ફિરકીઓ હતી.
એમ તો હજાર રૂપિયાનો હોદો કરે બ્રો.
હા તો હજાર રૂપિયા. હા
લ્યો તો આ
હા લ્યો ભાઈ તારે.
લે છોકરા રાજી
હા રાધી હેડો આપણે થડા છો.
હડો ભાઈ
હો હો એ ફીરકી પડી.
લાઈ જેરી.
કે શાખો છે પટાવાનો હતો.
એટલે પતંગ લઈને આવો તો.
ઓવે ઓવે
ઓએ
એટલે મારે છોકરા આડો તો લીધો છે, પણ કેટલામાં લાઈ?
હજાર રૂપિયા લઈ દે.
એટલે ઓહો, મારો ઉતરેણે તો હલકા નાલ કર્યા આપણા છે ને તમને પણ.
આ બે ફિરકી લઈ દે ને આટલી પતંગો લઈ દે.
એટલે ભાડા ફિરકી. ઓહો, આ તો કંઢો તોડે પોકે એટલો દોડો લાવ્યો છે. એટલે કેટલામાં લઈ તમે?
અમે હજાર રૂપિયા લઈ દે.
એટલે હું તો રડો આવો તો કંઢો તોડે કોઈ થાય એમ નથી ને, મેં એક વેચ દોડો જ દે. તમે કેટલા આલ્યા પૈસાના?
હજાર રૂપિયા આલ્યા છે તો
એટલે આ મારે છોકરો મારો બેટો ચેટો કર્યો હતો ને પતંગ હતો ને. આ પતંગ કેવી છે?
એ પતંગ હેરતી હતી પચીસ પચીસ રૂપિયા લઈ દે.
એટલે આ મારે પતંગમાં તો શાકભાજી છે. બરાબર હબળો, શાકભાજી છે.
શાકભાજી છે. એટલે શાકભાજી તો કઈ નઈ, હોદનું શાક કરશે.
મેળ પડ્યા છે ને. કેટલા પૈસા? એટલે આમાં તો ભાઈ મારે વીરી લે એવું અંડાય છે.
એમ
હા, એટલે આ તો છોકરો ભાડે ખુશ થાય છે. તમે કેટલા આલ્યા પૈસા એમ કહો મને?
હજાર રૂપિયા આલ્યા છે.
એટલે એટલા જ હજાર રૂપિયા તો કોઈ ના લે. આ તો પતંગ પાંચ પાંચ રૂપિયાની છે, તો પોસવાના ગણો, પોસવાના ગણો ને પોસવાના ને પોસવાના બધા થઈને પચીસ ત્રીસ રૂપિયા છે ને સો રૂપિયાની ફિરકી છે.
હા તો કેટલા થઈ ગયા?
તમે એમ કેટલા આલ્યા? પૂરા હજાર રૂપિયા આલ્યા.
હજાર રૂપિયા આલ્યા.
એટલે આ તમે કદી ઘણા જ નહીં, પણ ચારસો રૂપિયા વધારે લઈને જતો રહ્યો છે.
ચારસો રૂપિયા વધારે લઈને જતો રહે એમ તો એને પકડવો પડશે.
હા હા, તમે હળવે હળવે હેડો ને, હું મારા છોકરાને લઈને આવું, એને બધાને ભેળા કરો ને તોડીને કોઈક ચારસો પાંચસો પાછા લાવો, એટલે તમારે મારા છોકરાને બધાને ભેળો ઠીક રહે.
હા હેડો.
સારું હેડો. મારા છોકરા એમાં હેડો વાંધો લે, ઓમો ને ઓમો માળે છે ભલે. આયા હવે તો ઉતરેણે તો સંપલે રખાય નથી મારા વાળો છે.
પૈસા એક બે ત્રણ હજાર ચાર પાંચ છ
ઓહો, આ તો પૈસા ગણી લાવી.
ઓહો,
સાત આઠ. ચમ ભાઈ પાછા આયા?
અરે આ હજાર રૂપિયાની નથી પતંગ બીજી.
અલ્યા ભાઈ તમને આ બે ફિરકીઓ ને પતંગો આલી છે ભાઈ, ચમ હજાર રૂપિયાનો માલ છે આ?
હજાર રૂપિયા નથી, આ તો સો રૂપિયા.
આ.